હાલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ પ્રસંગમાં. જુઓ, અહીંયા ચા પાણી બનાવ્યા છે અને હજી દીદી અંદર મેકઅપ કરે છે. જો, તે લિપસ્ટિક ને એનું તો કરવાનું છે છોકરીને.
Hours later.
તો હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે આપણે સાંજે મોડો મોડો બ્લોગ ચાલુ કરી છે, કેમ કે આજે હેતલ ને તન્વીને રુદ્રને બધા ગયા છે પ્રસંગમાં અને મારે પણ અત્યારે અહીંયા જવાનું છે. અને હવે નાઈન તૈયાર થઈને અને હું પણ થોડીક વારમાં ત્યાં જઈશ અને તમને આજ મોરબીના સુંદર સુંદર નજારા પણ બતાવીશ. સાંજે ત્યાં જમીન થોડીક વાર બેસશું, બેસીને પછી એ લોકોને તેડીને પાછો રિટર્ન આવતો રહેવાનો છો રાતે. તો ચાલો, હું નાઈન ફ્રેશ થઈને તમને સીધો મળું.
A few moments later.
તો હેલો ફ્રેન્ડ્સ, આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ આપણે જ્યાં પ્રસંગ છે ત્યાં. પ્રસંગ છે મારા મામાજીને ત્યાં, તો હવે હું ત્યાં જાઉં છું. તો જમીને પાછો આવવાનો છો તન્વીને અને રુદ્રને બધાને તેડીને. તો ચાલો, અત્યારે તમને સુંદર સુંદર મોરબીના મસ્ત મજાના નજારા બતાવતો જાઉં ને હવે હિલા જાય. આપણે છીએ મોરબીના જેલ રોડ ઉપર. તો આ છે મોરબીનો પાડાપુલ. સાઈડમાં તમે જોઈ શકો છો D-Mart મોરબીનું.
ચૂપ રે, મારા નહીં હો.
તો અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ લીંબુ સોડા પીવા અને તન્વી ખાઈ રહી છે ગુલ્ફી, આ પણ સોડા પી રહી છે અને મારા ભાઈએ તો પી લીધી. ફ્રેન્ડ્સ, અમે જઈ રહ્યા છીએ હવે ઘર તરફ. હવે જમીન બમીન નવરા થઈ ગયા, સોડા બોડા પી લીધી, તમે જોયું હોય છે બ્લોગમાં.
મારી ગુલ્ફી હજી નથી પૂરી થઈ.
અમારા તન્વીબેનને ગુલ્ફી ખાવામાં વાર બહુ જ લાગે અને પાછું સવારે જવાનું જ છે ઉઠીને તરત પ્રસંગમાં. પ્રસંગ છે મારા મામાજીને ત્યાં. હવે હું તમને બતાવીશ મોરબીનો મયુર પુલ. તમે પહેલાં તો પાડા પુલ જોયો, હવે મયુર પુલ તમને બતાવીશ. તો હવે તમને મયુર પુલનો નજારો જોવા જડશે.
One day later.
તો હેલો ગાઈસ, અમે નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવા જઈએ પ્રસંગમાં.
2 hours later.
લઈ લે. અહીંયા જો બિસ્કિટની ખરીદી કરી રહ્યા છે. અહીંયા જો આ લોકો બિસ્કિટને એવું બધું ખરીદી કરી રહ્યા છે. અમે આવી ગયા D-Mart શોપિંગમાં.
A few moments later.
તો અમે અત્યારે D-Martમાંથી ખરીદી કરીને નીકળી ગયા છીએ બારે અને હવે જઈએ ઘર તરફ.
જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
नहीं नहीं नहीं, सोचिए मत, Subscribe कीजिए।